મિત્રો, ઘર તો દરેક પાસે હોય છે, પરંતુ ઘરનું હૈયું માત્ર ત્યાં રહેતા સંબંધોમાં ધબકે છે. ક્યારેક બે સ્ત્રીઓ, એક સાસુ અને એક વહુ, એકની નજરમાં જવાબદારી અને બીજીની નજરમાં સ્વપ્નો લઈને એ જ ઘરની છત નીચે રહેવા આવે છે. પરંતુ જો એ બંને સ્ત્રીઓ વચ્ચે સમજણની કમી હોય, તો એ જ ઘર યુદ્ધનું મેદાન બની જાય છે. આજે તમે જોઈ રહ્યા છો એવી વાર્તા કે જ્યાં રોજના નાના નાના તણાવ, કડવી બોલીના ઘા અને અહંકારની દિવાલો એક નાજુક વહુના હૈયાને અંદરથી તોડવા જાય છે. અને એક દિવસ કંઈક એવું બને છે કે સાસુનું આખું જીવન બદલાઈ જાય છે. મિત્રો, આ એવી ઘટનાની વાત છે જે તમને પણ સંબંધોને નવી નજરે જોવાનું શીખવશે. ઘર એ ઈંટોથી નહીં, પરંતુ સંબંધોની ગરમાઈથી બને છે, અને એ વાત જ આ વાર્તાની શરૂઆતમાં સ્પષ્ટ થાય છે. ગામમાં છેવાડાના વિસ્તારમાં એક નાનું પણ ગમતું ઘર હતું. એ ઘરમાં રહેતી હતી સરોજબેન. સરોજબેન સ્વભાવથી સીધી, પણ દિલથી અત્યંત નાજુક હતી. પતિના નિધન પછી આખા ઘરની જવાબદારી સરોજબેન ઉપર આવી પડી હતી. વર્ષો વીતી ગયા અને દીકરો હિતેશ મોટો થઈ શહેરમાં નોકરી કરતો રહ્યો. હિતેશે પ્રેમથી રિયા નામની સંસ્કારી અને નમણી છોકરી સાથે લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી અને સરોજબેનને પણ રિયા તરત જ ગમી ગઈ. લગ્ન થયા, રિયા ઘરે આવી અને ત્રણ જણાનું ઘર આ દિવાલોમાં એક નવી સુગંધથી છલકાતું થયું. શરૂઆતના દિવસો રિયામાં શરમ, સંકોચ અને નવા ઘરમાં એડજસ્ટમેન્ટ થવાનો સમય હતો. સરોજબેન તેને સહયોગ આપતી, પણ અંદરથી એક અજાણ્યો ડર સતત ચૂપચાપ ઘસાતો રહેતો હતો કે બસ, હવે સમય બદલાઈ રહ્યો છે, મારો દીકરો હવે પોતાની દુનિયામાં વ્યસ્ત થઈ જશે. આ ડર સરોજબેનને થોડી કડક બનાવતો હતો. રિયા દરેક કામમાં પૂરો પ્રયત્ન કરતી, પણ સરોજબેનના મનના ફેરફારને સમજવામાં થોડીક વાર લાગી ગઈ. રિયા રસોઈ કરતી હોય ત્યારે દાળ અથવા શાકમાં થોડું મીઠું ઓછું પડે તો સરોજબેન એ વાતને દિલ પર લઈને રિયા સાથે ઝઘડો કરતા. ફક્ત એટલું જ નહીં, કપડાં ધોવાની બાબત હોય કે કચરા-પોતા કરવાની બાબત હોય કે કોઈ પણ ઘરનું નાનું-મોટું કામ હોય, તો એમાં સરોજબેન નાની અમથી વાતને લઈને રાઈનો પર્વત બનાવી દેતા. તું આમ કરે છે, તું તેમ કરે છે, તને રસોઈ બનાવતા આવડતું નથી, તને સારી રીતે ઘરનું કામ કરતા આવડતું નથી.
આવું બધું અહીં નહીં ચાલે, રિયા. અમારા ઘરની રીત અલગ છે. રિયા કંઈ બોલતી નહીં, માત્ર એક નમ્ર સ્મિત સાથે ફરી ઘરકામમાં લાગી જતી. હિતેશ વચ્ચે પડી બંનેને સમજાવવાનો પ્રયત્ન કરે, પણ ઘરની વાતો સમજાવવામાં શું શબ્દો પૂરતા હોય છે? આમ ને આમ સમય પસાર થતો ગયો, પણ આ નાની નાની વાતો ધીમે ધીમે મોટા ઝઘડામાં બદલાઈ ગઈ. એક દિવસ તો વાત એટલી બધી આગળ વધી ગઈ કે રિયા રડી પડી અને પોતાના રૂમમાં જઈને બેસી ગઈ. હિતેશ ઘરનું વાતાવરણ જોઈને ચિંતા કરવા લાગ્યો. પણ પછી તો સરોજબેનને પણ પસ્તાવો થતો, પણ અહંકાર અને જૂની પેઢીની રૂઢિને કારણે પોતાની અંદર રહેલો ઈગો એને સુધરવા દેતો જ ન હતો. એક સાંજે રિયાના ઓરડામાંથી રિયાના શ્વાસ અટકતા અવાજો આવ્યા. આ સાંભળીને સરોજબેન દોડીને રિયાના રૂમમાં ગયા. રિયા પીડાના કારણે બેડ પર આળોટતી હતી. હોસ્પિટલ લઈ ગયા તો ખબર પડી કે રિયાનું બ્લડ પ્રેશર વધવાથી ચક્કર આવ્યા હતા. ડોક્ટરે સ્પષ્ટપણે કહ્યું કે માનસિક તણાવ ઓછો કરો, ટેન્શન વધુ રાખશો તો નુકસાન થશે. આ શબ્દો સરોજબેનના હૈયામાં ઘૂસી ગયા. રિયાએ કદી ફરિયાદ નહોતી કરી, કદી સરોજબેનની સામે બોલી પણ નહોતી, છતાં શારીરિક પીડા તેના મનની વ્યથા કહી રહી હતી. સરોજબેન હોસ્પિટલના કોરિડોરમાં એકલી બેસી હતી અને પ્રથમવાર પોતે પોતાને પોતાની ભૂલોનું ભાન થયું. એને યાદ આવતું રહ્યું કે કેવી રીતે રોજના નાના નાના ટોણા, ટીકા અને અપેક્ષાઓ એ નાજુક છોકરીને અંદરથી તોડી રહી હતી. હવે સરોજબેન ખરેખર અંદરથી પસ્તાવો થઈ રહ્યો હતો. સરોજબેન નીચે બેસીને તેના હાથ પકડીને કહી રહ્યા હતા કે બેટા, હું ખરેખર તને ખૂબ ચાહતી હતી. તું મારી દીકરી છે, મારા ઘરની માન મર્યાદા અને આ ઘરની તું લક્ષ્મી છે. હું ડરી જતી હતી કે મારા દીકરાને કોઈ મારી પાસેથી છીનવી રહ્યું છે, પણ હું ખોટી હતી. રિયા બેટા, મને માફ કરી દે. રિયાની આંખોમાં પાણી આવી ગયું. એણે ધીમેથી કહ્યું કે મા, મેં ક્યારેય તમારા દીકરાને તમારાથી દૂર નથી કર્યા. તમે જ મને પોતાના નજીક આવવા દીધી નથી. એ બે વાક્ય સરોજબેનને તોડી નાખ્યા. એણે પહેલીવાર રિયાને ગળે વળગાડી. એ ક્ષણે વર્ષોનું અંતર એક જ પળમાં ઓગળી ગયું. હિતેશે એ દ્રશ્ય જોયું ત્યારે એની આંખોમાં પણ ગર્વ અને ખુશીના આંસુ છલકાઈ ગયા. આ ઘટના પછી ધીમે ધીમે ઘરમાં બદલાવ જોવા મળવા માંડ્યો.
સરોજબેન હવે રિયાને પોતાની દીકરીની જેમ જ પ્રેમ આપતા. રિયાએ પણ સરોજબેનને એ સન્માન, સત્કાર અને સમજ આપ્યું જે એક વહુએ આપવું જોઈએ. ત્યારથી બંનેએ સાથે રાંધવાનું, સાથે ઘરકામ કરવાનું, સાથે ઘર સંભાળવાનું અને સાથે હસવાનું શરૂ કર્યું. જ્યારે એક દિવસ ઝઘડો અને તણાવ ભરેલો ઘરનો માહોલ હતો, ત્યાં હવે પ્રેમની હવા વહેતી હતી. સમયની સાથે રિયા ગર્ભવતી થઈ. એ સમાચાર સાંભળીને સરોજબેન ખુશીના આંસુ રોકી ન શક્યા. સરોજબેન રોજ રિયાની કાળજી લેતા. તેને ખવડાવતી, એને આરામ મળે એ માટે પોતે જ ઘરનું કામ કરતી. આ ગર્ભાવસ્થા માત્ર એક નવું બાળક નહીં, એક નવા સંબંધનો જન્મ પણ બની. નવ મહિના પછી ઘર હાસ્યથી ગુંજી ઉઠ્યું. એક નાનો બાળક એ ઘરમાં જન્મ્યો અને ઘરમાં એક નવો પ્રકાશ દેખાયો. સરોજબેન અને રિયા એ બાળકને જોઈને એકબીજાની આંખોમાં જોયું. એ બંને હવે માત્ર સાસુ-વહુ નહોતી, પરંતુ એકબીજાની જીવનસાથી, સહયોગી અને સાચી મિત્ર બની ગઈ હતી. ઘર ફરી ઘર બનતું લાગ્યું અને એ બે હૈયા હવે એક જ છત નીચે પ્રેમનો પ્રકાશ ફેલાવતા જીવવા માંડ્યા. જ્યાં સમજણ હોય ત્યાં રીસાવો પણ ઓગળી જાય છે અને જ્યાં પ્રેમ હોય ત્યાં ઈગોનો કોઈ અર્થ રહેતો નથી. સરોજબેન અને રિયાની વચ્ચે રોજ ઝઘડા થતા હતા, પરંતુ એક દિવસ સમજાયું કે સંબંધ જીતવા માટે નથી હોતા, સંબંધ તો સાચવવાના હોય છે. આજે એ બંને માત્ર સાસુ-વહુ નથી, પરંતુ એકબીજાનો સહારો, એકબીજાની શીખ અને એકબીજાનું હૈયું બની ગયા છે. દરેકના ઘરમાં નાની-મોટી સમસ્યા તો આવતી જ હોય છે, પણ તેનો ઉકેલ અંતરમાં છે, કોઈ ભાષણમાં નહીં. થોડું વળગી જઈએ, થોડું સાંભળી લઈએ અને થોડું પોતાને નમ્ર રાખીએ તો સંબંધો જીવનભર ટકી રહે છે. મિત્રો, આ વાર્તા તમને એક જ વાત કહે છે કે ઘર એ ઈંટોથી નહીં, પરંતુ બે હૈયાની નરમાઈથી બને છે. જય દ્વારકાધીશ.